નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એક સત્ય ઘટના, દવાની સાથે દિલની દુઆ. દવાની સાથે સાથે દિલથી કરેલી દુઆઓ પણ કામ કરે છે. ડૉક્ટર શરદભાઈ અમદાવાદ શહેરના જાણીતા સ્ત્રી રોગ નિષ્ણાંત છે. એમના જીવનનો આ યાદગાર પ્રસંગ એમના જ શબ્દોમાં. આ વાતને 20 વર્ષ થયા છે. મારે ત્યાં દીકરાનો જન્મ થયો. સમય કરતાં એ ઘણો વહેલો આવી ગયેલો. જન્મ સમયે એનું વજન માંડ 1.5 કિલોગ્રામ, અત્યંત નબળો બાંધો. મારા મિત્ર ડૉક્ટરે સલાહ આપી કે તાત્કાલિક આને નારણપુરા ખાતેની એક પ્રસિદ્ધ હોસ્પિટલમાં લઈ જાઓ. એને કાચની પેટીમાં ઘણો લાંબો વખત રાખવો પડશે. આખા અમદાવાદમાં એ સમયે માંડ 2-3 જગ્યાએ જ કદાચ આ સુવિધા ઉપલબ્ધ હતી. મારા દીકરાને દાખલ કર્યો. એ સમયે અન્ય નવજાત બાળકો પણ ત્યાં હતા. 2-3 દિવસે એકાદ બાળક ઈશ્વરને પ્યારું થઈ જતું હતું. હું ખૂબ જ હતાશ થઈ ગયો. ડૉક્ટર પણ એમના શક્ય તમામ પ્રયાસો કરતા જ હતા. મારા દીકરાની સ્થિતિ ઘણી જ ચિંતાજનક હતી. આ પરિસ્થિતિમાં મણિનગર ખાતેનું મારું દવાખાનું પણ ચાલુ રાખવું જરૂરી હતું, કારણ કે મારા દર્દીઓને તકલીફ પડે તો જાય ક્યાં? હું આખી રાત મારા દીકરા પાસે રહેતો અને સવારે ઘેર આવી નાહી પરવારી અને સવારના દર્દીઓને તપાસતો. બપોરે થોડોક આરામ અને સાંજની ઓપીડી પતાવી પાછો પહોંચી જતો દીકરા પાસે. મારા દીકરાની હાલતમાં ખાસ કોઈ સુધારો જણાતો ન હતો. આ પરિસ્થિતિમાં એને અન્ય જગ્યાએ લઈ જવો પણ કેવી રીતે? ડૉક્ટરે પણ ઉપરવાળા ઉપર ભરોસો રાખવાનો દિલાસો આપી દીધો હતો. એક દિવસે સાંજના મારી ઓપીડી પતાવી હું દીકરાને જોવા અધીરો થઈ રહ્યો હતો. ત્યાં જ મારા સ્ટાફ નર્સે કહ્યું કે કોઈ મુસ્લિમ બાઈ આવી છે. મેં કહ્યું કે સમય પૂરો થઈ ગયો છે, કાલે આવવાનું કહી દો. હું દરવાજા બંધ કરી બહાર નીકળી રહ્યો હતો ને એ મુસ્લિમ બાનું હાથ જોડીને મને કરગરી રહી હતી. હું ગુસ્સે થઈ ગયો. મારે બહાર જવાનું છે, તમે કાલે આવજો. જવાબમાં એ રીતસરની મારી સામે ઝૂકી પડી. સાહેબ, ખાનપુરથી ચાલતા આવ્યા છીએ, મારી હાલત તો જુઓ, આવતીકાલે પાછું ચાલીને જ આવવું પડશે. દયા કરો સાહેબ, અલ્લાહ તમારા દીકરાને ખૂબ જ લાંબુ આયુષ્ય આપશે.
હું સડક થઈ ગયો. એનું છેલ્લું વાક્ય મારા હૃદયની આરપાર નીકળી ગયું. પાછો વળી ગયો અને એ બાઈને ખૂબ શાંતિથી તપાસી, જરૂરી દવાઓ પણ આપી. કેટલા પૈસા આપું સાહેબ? એના હાથ ફરી જોડાઈ ગયા. હું એને જોઈ જ રહ્યો. જે બાઈ 8-10 કિલોમીટર ચાલીને આવી હોય એની પાસેથી શું લઈ શકાય? મારાથી બોલાઈ ગયું, બહેન, તું મને ફરીથી દિલની દુઆ આપ, મારા માટે એ જ તારી ફી છે. એ બાઈએ જીર્ણ થઈ ગયેલા સાડલાથી આંખો લૂછી ખરી, પણ આભારવશ બનેલી એ આંખો કાબૂમાં ના રહી. અલ્લાહ આપકે બેટે કો લંબી ઉમ્ર દે. એના અંતરનો આશીર્વાદ લઈ હું જાણે હલકો ફૂલ થઈ ગયો. અને પછી જે ચમત્કાર સર્જાયો એ આજીવન નહીં ભૂલાય. એ જ સમયે મારા ફોનની ઘંટડી રણકી ઉઠી. શરદભાઈ, ગુડ ન્યૂઝ. ઇંગ્લેન્ડથી મારા એક પરિચિત ડૉક્ટર આપણી હોસ્પિટલમાં આવ્યા છે. તમારા દીકરાને એમને તપાસી ઇંગ્લેન્ડથી લાવેલું એક ઇન્જેક્શન પણ આપી દીધું છે અને દીકરો રડી રહ્યો છે. ડૉક્ટર મિત્રનું કહેવું છે કે એ ઘણો જ સ્વસ્થ છે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે જલ્દીથી દીકરાને મળવા આવી જાઓ. હું હોસ્પિટલ પહોંચ્યો. ઇંગ્લેન્ડથી આવેલા ડૉક્ટર મને ભેટી પડ્યા ને હું હિબકે ચડી ગયો. મારા દીકરાએ પણ મારી સાથે સૂર પુરાવ્યો ત્યારે બંને ડૉક્ટરોની પણ આંખો ભીની થઈ ગઈ. જાણે એવું લાગે કે ઇંગ્લેન્ડથી આવેલો ડૉક્ટર ભગવાન જ ન હોય. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.